જય માતાજી મિત્રો, હું છું kishan parmar અને રામદેવ ધૂનમંડળ. અને આપ જાણો છો કે હું મારા રામદેવ ધૂન મંડળના ઘણા બધા કીર્તન આવે છે અને પ્રભુએ જે કાંઈ ભગવાને મને આપ્યું છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું એમ નથી કહેતો કે આટલું બધું હું આપું છું ને આપીશ, પણ મારાથી જેટલું પહોંચાય એટલું. આજે આ બેન થોડાક શરીરથી બીમાર છે અને ભાઈને પણ રાત્રે આંખમાં દેખાય ન દેખાય ને એવું છે, અને એક દીકરી છે, દીકરો પણ નથી. તો આજે એને થોડીક સહાયની જરૂર હતી અને આપ જોઈ રહ્યો છો કે કેવી ઓયડીમાં 1500 રૂપિયામાં ભાડે, કેટલા?
1500.
1500 રૂપિયામાં ભાડે રહેશે અને ભાઈ એકલા દિવસના કમાવા જશે, રાતના કાંઈ ખૂટતું નથી. કેટલા તમે 2-3 હજાર રૂપિયા લઈ આવો છો?
બસ એટલા છે.
2-3 હજાર, 2-3 હજાર લાયા, પણ આ તો લાઇટ બિલ અને ભાડું બાડું બધું ભરવામાં કાંઈ 2000 રૂપિયા વયો જાય.
2000 તો વહી જાય.
એટલે એમની પરિસ્થિતિ એ આવી છે, થોડીક નબળી છે, પણ ભગવાન તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે. જે કઈ પોગો એ આજ હું લઈને આવ્યો છું એના માટે. અને ખાસ કરીને તો બેન ચંદ્રિકાબેન, અમારા જે તબલાવાળા દિનેશભાઈ ઉસ્તાદ છે એમના ઘરેથી, એટલે ચંદ્રિકાબેને મને ફોન કર્યો કે કિશનભાઈ અમારી બાજુમાં આવી રીતે આમ છે અને બેન રહેશે, થોડીક તકલીફ વાળા છે, બીમાર છે અને ભાઈને પણ આંખની તકલીફ છે, તો થોડુંક તમે કરિયાણાનું રાહત આપો કે થોડોક તમે મદદ કરો. તો મને ફોન ચંદ્રિકાબેનનો આવ્યો, તો ચંદ્રિકાબેન પણ આ સેવાના ભાગીદાર છે, એટલે બરોબર ને?
હા
હા,
ચંદ્રિકાબેન આ સેવાના ભાગીદાર છે ને?
હા, તે તમને કીધું તો એ તો આવી આવ્યા.
હા, કંચનબેન,
કંચન.
હા, કંચન.
સોરી, કંચનબેન ને અલા ચંદ્રિકાબેન ને પણ કંચનબેન, કંચનબેન નો ફોન આવ્યો ને હું અહીંયા આવેલો છું.
હા,
તો માસી તમને તકલીફ છે ને થોડીક શરીરમાં તમારે?
થોડીક છે.
અને માસાને થોડી આંખમાં તકલીફ છે, બરોબર.
એક મતલબ
અને એક દીકરી કમાવાળી છે, તો દીકરીનો તો કાંઈ એટલું આવક છે નહીં, નાની અમથી છે હજી તો 15 વર્ષની દીકરી છે અને એની કમાણી તો ઘરે બેઠી કરે છે, ઘરકામ કરે છે.
15 વર્ષની છે. હા હા.
તો જે કાંઈ મારાથી ભોગાય એ આજે હું એટલી વસ્તુ લઈને આવ્યો છું. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો ને જો કોઈ એવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય ત્યાં તેના સુધી આ વિડીયો પહોંચાડજો. અમારાથી બનતી કોશિશ અમે કરશું. અને આજે આ માસીને રહેવા માટે આટલું હું પહોંચ્યો એટલું કરિયાણું એમના માટે હું લઈને આવ્યો છું. પછી આગળ પણ જરૂર પડશે તો હું એમને લેવા આવીશ. રામદેવ ધૂનમંડળ જે કાંઈ અમારાથી ભોગન થાય છે એ અમે કરીએ છીએ.
જનની જણ તો ભગત જણજે, કા દાતા કા ભગતા કા સૂર, નકર રેજે વાંજણી તારા મત ગમાવજે મોઢાના નૂર.
વાહ વાહ કંચનબેન વાહ. એટલે આ 1.5 કિલો તેલ છે, વાહ, ચાની ભૂકી, સાબુ, શેમ્પુ અને માસી,
કંચનબેન તો હોશિયાર છે મારા. હા,
ખમ્મા મારા વીર, તને ઘણી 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 ખમ્મા.
અને આ ગોળ
સારું સારું.
અને આ ચોખા છે.
ચાની ભૂકી છે અને દાળ છે,
જાડું તો સારું છે.
નાવાના ને માથું ધોવાના સાબુ છે. જે કાંઈ હું પગું એટલું લઈ આવ્યો છું મિત્રો. કોઈ પણ ખરાબ કમેન્ટ કરતા નહીં.
કાંઈ વાંધો નહીં, તો એમ જ હોય ને.
ખરાબ કમેન્ટ કરો તો મને કાંઈ ફેર પડે નહીં.
તમારે લેવાય લેવાય લેવાય.
જે કાંઈ પૂગી એ મેં લઈને આવ્યા છે.
તમે એમ કહો કે આખું તમારું ઘર દઈ ગયો. તમે પુગાડી લઈ આવ્યા.
આ 2 કિલો ખાંડ છે.
હા, કાંઈ વાંધો નહીં, ઘણું છે.
એટલે આટલું કરિયાણું એને
આભાર.
હા, ઓછું છે, કાંઈ નથી ઓછું જરાય.
મહિનો દિવસ હાલે એટલું કરિયાણું મારાથી પહોંચે તો હું લઈ આવ્યો છું.
કાંઈ વાંધો કાંઈ.
જાજુ કરીને જાણજો, હજી તમારે જરૂર રહેશે ત્યારે હું ઊભો રહીશ. તો તમે પણ આ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં વિડીયો દ્વારા જે કોઈ તમે કેવું હોય તે કહી શકો છો,
મોઢું નહીં લેવાનું. હા હા,
હા.
બરોબર ને? એટલે આ જેટલો પુગાડ થયો એટલું લઈ આવ્યો છું. બેન, તમારું નામ શું છે?
મંજૂર.
આ મંજુલાબેનને પણ શરીરમાં તકલીફ છે, હાવ અશક્ત છે, એટલે કઈ કામ કરી શકતા નથી. અને ભાઈને પણ રાતે જરાય હુજતું નથી. એટલે આ થોડીક મદદ માંગી છે, કારણ કે એકાબીજાના સપોર્ટ થકી થોડુંક આગળ અવાય અને માતાજી રામદેવજી મહારાજ તમારા ઘરે પણ સારું કરી દેશે અને ઘણું સારું થઈ જશે. તો આટલો થોડો લઈ આવ્યો છું. જય માતાજી.
જય માતાજી.
ઘણું છે મારે માતાજી, ઘણું
જય માતા.
ભગવાનને પગે લાગન હોય, મને પગે
છે, ઘણું.
જય માતા.
ભગવાન મને રામદેવજી મહારાજ નિમિત્ત બનાવે છે. આમાં મને ઘઉં, અડધો મણ ઘઉં છે. પાછું જયારે પોગીશ ત્યારે પાછું તમને દેવા માટે
કાંઈ
કાંઈ વાંધો
આવીશ, બરોબર?
વાંધો નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા.
બરોબર ને?
નહીં ભાઈ.